નમસ્કાર મિત્રો, પાંચ તારીખે અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કોંગ્રેસમાં સંબોધન આપવામાં આવ્યું. આ એક કલાક અને ચુમ્માલીસ મિનિટના ભાષણમાં તેમને અમેરિકા is back સાથેનો નારો લગાવી અને ભાષણની શરૂઆત કરી. ત્રણ મહત્ત્વના મુદ્દા હતા. એ ત્રણ મુદ્દા વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. સૌથી પહેલાં જોઈશું આપણે રશિયા યુક્રેન યુદ્ધ વિશે એમને વાત કરી. એના પછી બીજો મુદ્દો આવશે ટેરિફ વિશે અને ત્રીજો આવશે અમેરિકામાં જો બિઝનેસ કરવો હોય તો ગોલ્ડ કાર્ડ તેનું મેળવવો પડશે. આજના વિડીયોમાં આપણે શરૂઆત કરીશું સૌથી પહેલાં રશિયા અને યુક્રેન યુદ્ધ વિશે. તાજેતરમાં શુક્રવારે યુક્રેનના પ્રેસિડેન્ટ વ્લાદિમીર ઝેલેન્સ્કી જ્યારે અમેરિકા ગયા હતા તે દરમિયાન અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ અને ઝેલેન્સ્કી વચ્ચે ઉગ્ર વિવાદ થયેલો હતો. એટલે જે યુક્રેનની અંદર જે ખનિજો આવેલી છે એ ખનિજ અમેરિકા એ ખનિજનો સોદો કરવા માગે છે અને બીજી બાજુ રશિયા અને યુક્રેન વચ્ચે વાર્તાલાપ કરાવી અને એ યુદ્ધ રોકાવા પણ માગે છે. પણ જે ઝેલેન્સ્કી છે એ ખનિજ આપવા તૈયાર નથી, એટલે એમને ખનિજનો જે સોદો છે એ મંજૂર નથી, જેના કારણે ઉગ્ર વિવાદ થયેલો હતો. એના પછી જ્યારે ઝેલેન્સ્કી યુક્રેન પાછા ગયા અને ત્યાંથી એમના દ્વારા એક પત્ર મોકલવામાં આવ્યો, જેમાં અમેરિકન પ્રેસિડેન્ટ અને અમેરિકાનો આભાર માનવામાં આવ્યો, સાથે માફી પણ માગવામાં આવી અને તે ખનિજ સોદા માટે તૈયાર થયા. તો આજના વિડીયોમાં ડિટેલમાં માહિતી મેળવીએ. એના પછી આપણે જોઈશું ટેરિફ વિશે. અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ વિશે પણ વાત કરી. ટેરિફ એટલે શું? તો નિકાસ કરતા દેશ ઉપર લગાવવામાં આવતો એક પ્રકારનો ટેક્સ, તો એના વિશે પણ માહિતી મેળવશું અને ગોલ્ડ કાર્ડ એટલે શું એના વિશે પણ ચર્ચા કરીશું. બીજી વખત અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે પહેલીવાર સંસદના સંયુક્ત સત્રને સંબોધિત કર્યું. આ દરમિયાન તેમણે રશિયા યુક્રેન યુદ્ધથી લઈ પારસ્પરિક ટેરિફ અને Make America Great in Again સુધીની તેમની નીતિઓ જાહેર કરી. તેમણે યુક્રેનિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીના પત્રનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ પત્ર શુક્રવારે જ્યારે ઝેલેન્સ્કી અમેરિકા ગયા એના પછી ફરી યુક્રેન ગઈ અને પત્ર મોકલવામાં આવેલો હતો. સંસદને સંબોધતા ટ્રમ્પે કહ્યું કે આજે ઝેલેન્સ્કી તરફથી ખૂબ જ મહત્વપૂર્ણ પત્ર મળ્યો છે અને પત્રમાં લખેલું હતું કે હવે તેમની ટીમ શાંતિ માટે તૈયાર છે અને જે ખનિજ સોદો કરવાનો છે એના માટે પણ તૈયાર છે. બદલામાં ખનિજોની બદલામાં યુક્રેન પોતાની સુરક્ષા સંબંધિત કરારોની વાત કરે છે અને જો એમને સુરક્ષાની ગેરંટી મળશે તો ખનિજ સોદો કરવા માટે પણ તે તૈયાર છે. ટ્રમ્પે કહ્યું કે તેઓ ઝેલેન્સ્કી દ્વારા મોકલવામાં આવેલ પત્રની પ્રશંસા કરે છે અને હવે આ સંદર્ભમાં તે રશિયા અને યુક્રેન વચ્ચે વાતચીત કરી અને શાંતિની દિશામાં આગળ વધવા માટે પ્રયત્ન કરશે. હવે આ જે પત્ર છે એમને શુક્રવારે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ અને ઝેલેન્સ્કી વચ્ચે ઉગ્ર વિવાદ થયો એના પછી મોકલવામાં આવ્યો.
હવે એના પછી યુરોપિયન યુનિયન દ્વારા એમને આઠસો એકતાલીસ અબજ અમેરિકી ડોલરની પણ મદદ કરવા મદદની ઘોષણા કરેલી છે. પણ એમને ખબર છે કે જ્યાર સુધી અમેરિકા એટલે કે વિશ્વ શક્તિ એમની સાથે ન હોય ત્યાર સુધી બીજા દેશ કંઈ પણ કરી શકશે નહીં. એટલે અમેરિકાને આજે સોરીનો પત્ર પણ મોકલવામાં આવ્યો અને યુક્રેન એક ખનિજ સોદા માટે પણ તૈયાર થયું એવી એમને વાત કરી. એમનો સંબોધનમાં બીજો મુદ્દો હતો ટેરિફ વિશે. ટેરિફ એટલે શું? ટેરિફનો મતલબ થશે નિકાસ કરતા દેશ ઉપર આયાત કરતા દેશ દ્વારા લગાવવામાં આવતો એક પ્રકારનો ટેક્સ. હવે ટેરિફ કેમ લગાવવામાં આવશે, ટેક્સ કેમ લગાવવામાં આવે? તો કોઈ દેશની સરકાર હોય, સરકારને આવક વધારવા માટે ટેરિફ લગાવશે, ઘરેલું ઉદ્યોગનો વિકાસ થાય એટલા માટે ટેરિફ લગાવવામાં આવશે. આના પર આપણે બીજા અલગ વિડીયો બનાવેલા છે અને ડિસ્ક્રિપ્શનમાં એની હું લિંક આપીશ, તો એ જોઈ લેવા. ટેરિફ એટલે શું એમાં સમજાવેલું છે. એક ઉદાહરણ દ્વારા સમજીએ તો અમેરિકાની એક કંપની છે ટેસ્લા. ટેસ્લા અમેરિકામાં એક કાર તૈયાર કરી અને જો એને ભારતમાં મોકલશે, ત્યાં આગળ આ કાર ત્રીસ લાખ રૂપિયામાં દાખલા તરીકે તૈયાર થઈ, હવે ભારતમાં મોકલશે અને ભારતમાં ટેસ્લા કારનો જો વિકાસ થશે અને વેપાર પણ થશે તો અહીં આગળના જે ઘરેલું ઉદ્યોગ છે એ ઘરેલું ઉદ્યોગ ભાગી પડશે. એટલે એ કારને અહીં આગળ આવતી રોકવા માટે ટેરિફ લગાવવામાં આવશે. એટલે ભારત શું કરશે? અમેરિકા પર ટેરિફ લગાવશે. ટેરિફ લગાવવાથી એ કારની જે કિંમત હશે એ વધશે. દાખલા તરીકે જો સો ટકા ટેરિફ લગાવવામાં આવશે તો એ કારની કિંમત જો ત્રીસ લાખ રૂપિયા હોય તો એની કિંમત થશે સાઠ લાખ રૂપિયા. એટલે ભારતમાં કોઈ એ કાર ખરીદશે નહીં. એટલે આવતો જે માલ સામાન હોય એને રોકવા માટે ટેરિફ લગાવવામાં આવે છે, જેનાથી ઘરેલું ઉદ્યોગનો વિકાસ થાય. ઘરેલું સુરક્ષા માટે પણ ટેરિફ લગાવવામાં આવે છે. એટલે આવતો જે માલ સામાન હોય, જો માલ સામાન ખરાબ ક્વોલિટીનો હોય તો એને રોકવા માટે પણ ટેરિફ લગાવી શકાય છે. આયાત થતા માલની જો ગુણવત્તા સારી ન હોય તો પણ એના પર ટેરિફ લગાવી અને માલને રોકી શકાય. તો આ હતી અલગ અલગ રીતે ટેરિફ લગાવી અને આયાત થતા માલનો રોકવો. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે કોંગ્રેસના સંયુક્ત સત્રને સંબોધિત કર્યું. કોંગ્રેસ એટલે અમેરિકાની સંસદ. અને એમને કહ્યું કે ભારત, ચીન અને યુરોપિયન યુનિયન એમના વિરુદ્ધ જે ટેક્સ એટલે કે ટેરિફ લગાવે છે એ જ ટેરિફ હવે અમેરિકા પણ એ દેશો પર લગાવશે. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કહેવામાં આવ્યું કે અમેરિકાએ બે એપ્રિલથી આ પારસ્પરિક ટેરિફ લાવવા જઈ રહ્યું છે. એટલે કે હવે આ જે દેશ છે કે જે અમેરિકા વિરુદ્ધ ટેરિફ લગાવે છે એમના વિરુદ્ધ આ બે એપ્રિલથી ટેરિફ લાગુ પડશે અને જે દેશ જેટલા ટકા ટેરિફ લગાવે છે એમની સામે એટલા જ ટકા ટેરિફ લગાવવામાં આવશે. અહીં આગળ બે એપ્રિલ એટલા માટે પસંદ કરી કે જો એક એપ્રિલથી શરૂઆત કરી હોય તો એક એપ્રિલનો મતલબ થશે એક એપ્રિલ ફૂલ ડે. એટલે આ વાતને મજાકમાં ન લેતા બે એપ્રિલથી આની શરૂઆત કરી છે.
ટ્રમ્પ દ્વારા એવી પણ વાત કરવામાં આવી કે ઘણા દાયકાઓથી અલગ અલગ દેશો જે અમેરિકા પર ટેરિફ લગાવે છે, એમાં સૌથી વધારે ટેરિફ ભારત દ્વારા લગાવવામાં આવે છે. ભારત અમેરિકા પર સો ટકા ટેરિફ વસૂલ કરે છે અને આ સિસ્ટમ અમેરિકા માટે ન્યાયી નથી. એટલે બે એપ્રિલથી પારસ્પરિક ટેરિફ અમલમાં આવશે અને વિવિધ દેશ પર એટલો જ ટેરિફ લગાવવામાં આવશે જેટલો એ દેશ અમેરિકા પર લગા લગાવે છે. જો તેઓ તેમના બજારમાં અમેરિકાનો માલ આવવા દેવા માગતા નથી, તો હવે અમેરિકા પણ એમનો માલ અમેરિકાના બજારમાં આવવા દેવા માગતો નથી. એટલે હવે અમેરિકા પણ તે દેશમાં એટલા જ ટકા ટેરિફ લગાવશે. અત્યારે ચીને યુએસ પર પંદર ટકા ટેરિફ લગાવ્યો છે. એટલે અમેરિકાએ ચીન પર જે પચીસ ટકા ટેરિફ લગાવવાની વાત હતી, એની સામે ચીને અમેરિકા પર પંદર ટકા ટેરિફ લગાવ્યો. યુએસએ કેનેડા અને મેક્સિકો પર પચીસ ટકા ટેરિફ લગાવેલો છે. એટલે કેનેડાએ પણ ત્રીસ અબજ ડોલરની અમેરિકી આયાત પર પચીસ ટકા ટેરિફ લગાવ્યો છે. એટલે કે હવે વિશ્વમાં ટેરિફ વોર શરૂ થઈ છે. એટલે કે હવે આયાત અને નિકાસ થતા સામાનમાં ઘટાડો જોવા મળશે. આગળ આપણે વાત કરીએ ગોલ્ડ કાર્ડ એટલે શું? તો ગોલ્ડ કાર્ડ એ અમેરિકામાં વિઝા સિસ્ટમ લાવવાની એક નવી રીત છે. એટલે કે અમેરિકામાં જે કંપની પચાસ લાખ ડોલરનું રોકાણ કરશે એને ગોલ્ડ કાર્ડ આપવામાં આવશે અને આવા ભવિષ્યમાં દસ લાખ કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે. એટલે કે જે કંપની અમેરિકામાં પચાસ લાખ ડોલરનું ઇન્વેસ્ટ કરશે એટલે ત્યાં આગળ રોજગારી ઉત્પન્ન થશે અને ટ્રમ્પે ત્યાં આગળ રોજગારી મેળવવા માટે આ એક નવો પ્લાન દાખલ કરેલો છે, જેમાં પચાસ લાખ ડોલરનું ઇન્વેસ્ટ જો અમેરિકામાં કરવામાં આવશે એને ગોલ્ડ કાર્ડ આપવામાં આવશે, એટલે ત્યાંના લોકોને પણ રોજગારી ઉત્પન્ન થાય અને કંપનીની સ્થાપના પણ અમેરિકામાં કરવામાં આવે અને અમેરિકાનો ઉદ્યોગ થકી સારો વિકાસ થઈ શકે એટલા માટે આ પ્લાન અમલમાં મૂકવામાં આવ્યો. તો આ વાત કરી આપણે રશિયા વર્સિસ યુક્રેન યુદ્ધ વિશે, ટેરિફ વિશે અને ગોલ્ડ કાર્ડ એટલે શું તેના વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.